તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના મારા નવા વ્લોગમાં. તો આજે અમે જે રોપ કરેલો હતો એમાં ઘઉં આવવાનું થયું, તો ઘઉં આવી દઈએ. ડુંગળી વાવવાની હતી પણ ડુંગળી કેન્સલ રહેશે, તો આપણે ઘઉં નાખવાના છે. તો ટ્રેક્ટરને એવું લઈ ગયા પણ ડોલ લેવા હતો ઘરે. તો આપણે ખાતર પૂંખવાનું, પછી ઘઉં પૂંખી શેડી પાણી મૂકી દેવાનું. કન્ટિન્યુ રહેજો મારા વ્લોગમાં. જો આપણે રોપ કર્યો તે તો મિત્રો જુઓ, જો આપણે ખાતર નાખવાનું ચાલુ કરી દીધું. તો આપણે ખાતર નાખી દઈએ, પછી ઘઉં પૂંખવાના. માતાજી મિત્રો, તો આપણે ઘઉં નાખવાનું ચાલુ કરી દીધું. આ ઘઉં તમે જોતા હશો, ઘઉં પેના છે, ખબર? હા, હું પેના હે. જો મિત્રો, આ ગૌમૂત્ર વાળા કરે, મૂતરમાં ભેળવે.
ઘણા પેલા
હમ બધા પેના છે, પડી જાય છૂટ.
એ તો છૂટા પડી જાય. આમ આમ કરીને કરવાના.
હમ તો જય માતાજી મિત્રો, આપણે ઘઉં પૂંછી રહ્યા અને હવે શેડવાનું ચાલુ કરવું છે. જો મિત્રો, આપણે જે તમાકુનો રોપ કર્યો હતો આગળના ભાગમાં તમને બતાવ્યો હતો રોપ, એમાં ઘઉં કરે, બીજું હાલ થાય ના. જો આટલું તો આપણે શેડી દઈએ. શેડી દેવું ને, શેડી દઉં, શેડ દઉં, બીજી શેડ પાડી એક શેડ કરી. ના નહીં બે આવું દબાઈ જા હાર. તો જો મિત્રો, આપણે હવે શેડ દઈએ. ટ્રેક્ટર પર બેસી ગયા, શેડ દઈએ.
જય માતાજી મિત્રો. જો આપણે કહું પહેરી ટ્રેક્ટર ટોલો જોડી મજૂર મૂકવા જવાનું, તો ટોલો જોડી મેળ દીધું. હો, અને આપણી ગાય છે બહુ પોળી બાપડી. કોઈ ગૌ ગૌ. તો આપણે હવે નાવા જવું હો, મસ્ત ગરમ પાણી. જો આપણે તો પતંગ ચડાવે છોકરો. હા, જો ચડાવો. આરે ગજાળ ગાય ગીર હપણ ગાઉ સીતાજીરી. અને આપણે એક વસ્તુ જો ખાલી ગાઉ ગીગુ ગીગુ કોણ હાર્યું? ગીગુ લ્યું કે ગીગુ.
તૂટી ગઈ હતી પેલી.
તો જય માતાજી મિત્રો, આપણે નાવા આવ્યા હતા પણ ખાતર નાખવાનું થયું તો ખાતર નાખીને પછી નાવા જવાનું હો. આપણે બોર્ડ જોડે જ ખેતર હ મિત્રો. જુઓ ખાતર અરે નાખવાનું આ તમાકુ. તો આ તમાકુ ખાતર નાખી પેલો હોમો બોર રહ્યો ગરમ પાણીનો, આપણે જે નાવા જઈએ ને એ જ અહીંયા નાવા જવાનું હો. નાઈને પછી ઘરે એક નાહી રહીએ આપણે એકન જઈને પછી ઘરે જઈએ મિત્રો. તો કન્ટિન્યુ મારા વ્લોગમાં રહેજો મિત્રો, આપણે નાવા જઈએ. જય માતાજી, જય રોમાપીર. હા, જય માતાજી મિત્રો. આપણે આવી ગયા ગરમ પાણી નાવા. ઓ ગરમ ગરમ ખાતર નાખી દીધું આપણે, થોડું બાકી રહી ગયું તો હાલ નાખી દેવું. હવે નહીં પછી ગમો જવાનું હો. તમે જોવા આપણે પહેલાં નહીં નાખો ફટાફટ, લાઈટ જવાની એક કલાક જ વાર, છ વાગે જાય, પાંચ વાગે. તો કન્ટિન્યુ મારા બ્લોગમાં રહેજો મિત્રો. તો અમારો વ્લોગ અમે પૂરો કરીએ મિત્રો. તો અમારે ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. તો જય માતાજી.